Friends, welcome to my new blog.
78માં સ્વતંત્ર દિવસની અમારા તરફથી તમને બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. ચાલો.
આજે અમે આવી ગયા છીએ ખલાસપુર ગામમાં અને ખલાસપુર ગામમાં એન્ટર થતાં જ એક સુંદર અને સરસ મજાનું તળાવ છે. અહીંયાનું બેસ્ટ લોકેશન છે, તો તમને બતાવી. અમે આવી ગયા છીએ લપણિયા સ્કૂલ પર. છોકરાઓ રમે છે. કઈ ફસાઈ ગયા ભાઈ?
હા, કેવી રીતના નીકળવાનું હવે અહીંયાથી? મસ્ત સ્કૂલ બનાવી છે.
પાણિયા પ્રાઇમરી સ્કૂલ, બહુ સરસ મજાની સ્કૂલ બનાવેલી છે.
તમારે કહે.
ગવર્મેન્ટના પૈસા વેસ્ટ નથી. સ્કૂલ સુંદર અને મસ્ત મજાની બનાવી છે. લોકેશન બી જોરદાર છે યાર.
અમારા રવિભાઈ સ્ટીકર લગાવતા શીખી ગયા છે.
એમને પહેલાં સ્ટીકર લગાવતા નહોતું આવડતું, હવે થોડી ટ્રેનિંગ લઈ લીધી છે. હવે સરસ
હવે થોડું પ્રોફેશનલ વર્ક કરે.
થોડું પ્રોફેશનલ વર્ક કરી રહ્યા છે.
You are under CCTV footage એમ
લે, કોણ લે આના?
લો ને અમલ, એટલે પછી મીટર ખોલીને પેલા આમ લેજે.
ઉપર વાળા.
હા, ઇલેક્ટ્રિક બિલ આવડે ને. બસ, હવે ઉપર જો. બસ, હવે આવીને રે અંદર ને અંદર.
થઈ ગયું ને? બહાર આવી ગયું ને?
બહાર થોડું આવવાનું.
સ્લીપ નહીં લીધી ને હજુ તો?
લીધી, સ્લીપ ટીકર આવી છે, ઇલેક્ટ્રિક બિલ આવી ગયું.
તો શું બાકી?
હવે પીપી કીટનો ફોટો લેવાનો છે.
આવું વર્ક કરવું પડે છે યાર, શું કરવાનું?
લઈ નહીં રે, લે.
કંઈ ના કંઈ કામ તો કરવું પડે ને.
લે.
ઈ નિપાસ ને.
રે, ફોટો પાડી લે.
હવે તમારો
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
થાય છે.
વીડિયો તો ઉતારતો.
આપણા મિત્રનો મસ્ત ઓનલાઈન ફોટો પાડવાનો છે, તો અમારા સર જ્યાં બેઠા છે ત્યાં દેખશે કે અમારા મિત્ર સેફટી સાથે કામ કરે છે.
ચલો, થઈ.
તો ફોટો લઈ લીધો છે.
લે ચાલે મારા. ફરીને થાકી ગયા છે. હવે હવે લાસ્ટ કરીએ છીએ, પછી અમે નીકળશું અમારા ઘરે.
મિત્રો, આવા ડુંગરાવાળા રસ્તામાં રહીને અમે બહુ જ મહેનત બાદ આ લોકેશન મળ્યું છે. અમારે તો ગાડીનું ટાયર બી પંચર થઈ ગયું, હવા બી નીકળી ગઈ, પણ શું કરવાનું, લોકેશન પ્રમાણે આવવું પડે છે.